દાહોદથી સમાચાર, જ્યાં પ્રી હોળીની ઉજવણી કરાઈ. દાહોદની વુમનિયા ગ્રુપ દ્વારા સતત 11મા વર્ષે ફાગોત્સવનું આયોજન કરાયું, જેમાં વિવિધ સમાજના 30થી વધુ મહિલા મંડળે ભાગ લીધો. ભાગ લેનાર મહિલામાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો. મહિલાઓએ વેશભૂષા, નાટક અને નૃત્ય જેવા કાર્યક્રમ રજૂ કર્યા હતા. વેશભૂષામાં ખાસ કરી રાધા કૃષ્ણની કૃતિ આકર્ષણનું કેન્દ્ર બની. મહિલાઓએ અબીલ ગુલાલ તેમજ પુષ્પવર્ષા અને ડોલોત્સવ સાથે ફાગોત્સવની ઉજવણી કરી. આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી સહિત પદાધિકારીઓએ હાજર રહીને મહિલાઓનો ઉત્સાહ વધાર્યો હતો.
હોળી નજીક આવતા દાહોદ જિલ્લાની અંદર મેળાઓની ભરમાર શરૂ થતી હોય છે, ત્યારે દાહોદના વુમનિયા ગ્રુપ દ્વારા આજે સતત 11મી વખત ફાગોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. સામાજિક સમરસતાના ભાગરૂપે 35 જેટલા અલગ અલગ ગ્રુપો દ્વારા ભાગ લેવામાં આવ્યો છે. આપણે એમની જોડે વાત કરીશું. બેન, શું કહેશો, આજે ફાગોત્સવની ઉજવણી કરવામાં આવી છે, કેવો આનંદ રહ્યો?
અમને તો બહુ મજા આવે છે. દર વર્ષે અમે લોકો આવીએ છીએ અને રીનાબેન તરફથી વુમનિયા જે ગ્રુપ છે એમાં 11 વર્ષથી એ આ ફાગોત્સવનો પ્રોગ્રામ કરે છે, પણ આ વખત મેં પહેલી વાર પાર્ટિસિપેટ કર્યું છે, પણ અમને ખૂબ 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 મજા આવી છે અમારે.
ચોક્કસથી આયોજન જે કરનાર છે તેઓ દ્વારા સતત 11મી વખત આયોજન કરી રહ્યા છે. બેન, શું કહેશો, રીનાબેન દ્વારા 11મી વખત આયોજન કરવામાં આવ્યું છે, તમે ક્યારે ભાગ લીધો ને આજે ફરી વખત આવ્યા છો, શું કહેશો?
અમે પિછલા 5-6 વર્ષથી અગ્રવાલ સમાજ આમાં ભાગ લઈએ છીએ and we are really happy and proud to be part of this event. हमें बहुत अच्छा लगता है और not just that, पूरे दाहोद ज़िले से बहुत सारे समाज यहाँ मिलकर आते हैं, मिलकर सेलिब्रेट करते हैं।
વુમનિયા ગ્રુપ જે ફાગોત્સવની ઉજવણી કરે છે, છેલ્લા 11 વર્ષથી કરે છે, પણ અમે પ્રજાપતિ સમાજ જલારામ મંડળ આ પહેલું જ વર્ષ એવું છે, સાંભળ્યું તો અમે દર વર્ષે છે, પણ આ પહેલું જ વર્ષ એવું છે કે અમે લોકો પાર્ટિસિપેટ કર્યું છે અને અમને બહુ જ મજા આવી છે અને અહીંયા દરેક સમાજના મંડળોને અમને મળવાનો મોકો મળ્યો છે.
એમની જોડે વાત કરીશું. શું કહેશો, તમે આજે કૃષ્ણ કનૈયાનો વેશભૂષા ધારણ કરી છે અને ફાગોત્સવમાં ભાગ લીધો છે?
અમે અમારા સમાજના 2-3 વર્ષથી મહિલા મંડળ ગ્રુપ આવે છે, એમણે જોયું, એ લોકો એન્જોય કર્યું, ત્યારે અમને છોકરીઓને પ્રોત્સાહન કર્યું કે તમે લોકો પણ આ રીતે ભાગ લો.
ખરેખર ચરિતાર્થ થાય છે અને મને બહેનોને ખુશ જોઈને અમે પણ એટલા ખુશ થઈએ છીએ.
ચોક્કસથી જે સામાજિક સમરસતાના ભાગરૂપે સતત 11મી વખત વુમનિયા ગ્રુપ દ્વારા ફાગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, તેની અંદર દાહોદ જિલ્લાના અલગ અલગ સમાજ દ્વારા 35 જેટલા ગ્રુપ દ્વારા જે ભાગ લેવામાં આવ્યો છે, તેને લઈને લોકોમાં પણ અત્યારે હોળીના જે ફાગોત્સવની ઉજવણી કરવામાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે.